એટલે આપણે ઘણા સરસ વિડીયો બનાવી છીએ તો લાઈક ને ફોલો વધતા કેમ નથી? કઈ સમજણ નથી પડતી. લાઈને સુખલા પાસે જવું.
આ આપણે ઘણી બધી મહેનત કરી છે તો આપણે લાઈક ને ફોલો કેમ ન હોતી, મને ઈ કઈ સમજાતું નથી. આમ તો મહેનત તો ઘણી બધી કરી છે પણ ફોલો ને લાઈક આવતું નથી, એનું કઈ મને કઈ સમજણ પડતી નથી હો.
ઊભો થા, ઊભો તીન બેઠો છો.
કાંઈ નહીં બેન, જો હું વિચારમાં બેઠો હતો કે આપણે ઘણી બધી મહેનત કરી છે તો આપણે લાઈક અને ફોલો કેમ ન હોતા, ઈ મને કઈ એક સમજાતું નથી.
ઈદ બળતરામાં હું ખાતી નથી.
બેન, આનું સોલ્યુશન એક જ વ્યક્તિ કરી શકશે.
કોણ ભાઈ?
ગીરભા કરી શકશે, બીજું કોઈ નહીં કરી શકે આનું સોલ્યુશન.
તો ચાલો જઈએ એમની.
ચાલો એમની પાસે જઈએ.
અલ્યા, મારો હારું જાવું જાવું કરતો હતો ને યાર, મહેમાન આવી ગયા. આવો આવો મહેમાન, કેમ છે? હારું?
મજા મજા. કોને?
મજામાં મજામાં.
હા, બોલો બોલો, હું યાર તમારા ભૂલા પડ્યા આ બાજુ?
એલા ગીરભા, અમે ઘણી બધી મહેનત કરી છે તો અમે લાઈક અને ફોલો ન હોતા, મેં કીધું આનું સોલ્યુશન તમે એક જ કરી શકશો.
અલ્યા મારા, અલે હું તો યાર ફાઈવ સ્ટાર કાનૂન યાર બંકો, અને આપણો રીલ બનાવીએ ને એટલે ફેમસ તો થઈ જ, 100%ની ગેરંટી આલું તમને યાર.
પણ અરે યાર, અમે ઘણી બધી મહેનત કરી તો એમ ફેમસ નથી થતા.
હા તો હવે આપણી કમાલ જોજો, હવે બંકો આવી ગયો હે, માહોલ ગરમ કર્યો, એટલે તમારે કશું ઉપાધિ કરવાની જરૂર નહીં, રીલ બનાવો તમ તારે.
તો આપણે કાયદેસર વિડીયોમાં બૂમ જ પડાવવાની છે.
એટલે આ બૂમ પડે તો તમારે શું કેવું બેન?
પડે પડે.
હા, આપણા વિડીયો બનાવવાના જ છીએ અને આપણે ભૂલવાનું થતું જ નહીં, બરોબર? માહોલ ગરમ કરવાનું થાય જ છે.
કરવાનો જ છે.
હા, હવે બીજું કશું કામ હતું તમારા?
ના, આ જ કામ હતું ખાલી.
હા તો સારું, તમ તારે આપણે રીલું બનાવવાનું ચાલુ કરીએ અને તમ તારે રીલું બનાવી રાખીએ એટલે તમ તારે આગળ વધી જઈએ, બરોબર?
આપણે રીલ તો બનાવવાની જ છે.
હા, એટલે હું તમને કહું, આપણે આગળ વધી જઈએ તમ તારે.
અમે ભાઈ બેન ક્યારના વિચાર કરતા કે આનું સોલ્યુશન ક્યાં થાય છે.
હા, આપણી પાસે બધું સમાધાન, બધા આપણા આપણું આખું ગામ હોય ને સમાધાન, મારા હાટે મારી પાસે આવે છે યાર સમાધાન કરવા તો યાર.
અમને ખબર હતી કે એમના સિવાય કોઈ સોલ્યુશન નહીં કરી શકે.
હા તમે હારું, તમ તારે આપણે બધું સોલ્યુશન કરી નાખીએ તમ તારે, બરોબર?
હા.
એમાં તમારે કશું ઉપાધિ લેવાની જરૂર નહીં. અને હવે તમ તારે એને આરામથી ખાઈ પી લેજો. અને હવે તમ તારે તમારે રીલ ના હાલે ને તો યાર આપણે ગેરંટી આપણને કોઈ યાર માને નહીં યાર, ત્યાંથી મોણા આવે યાર, સમજી ગયા તમે?
હા. હા.
હારું હેડો તાર.
રીલ બનાવવાનું ચાલુ જ રાખશું.
હા, રીલ બનાવવાનું ચાલુ જ રાખવાનું છે, તમ તાર માહોલ ગરમ કરવાનો છે. હે હાલો હાલો, હવે મારે થોડુંક મોડું થાય અને અમે જઈએ હો.
જય માતાજી.
જય માતાજી. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા સબ મજામાં હશો. અને આ મારા સુભા છે અને આ મારી બેન નાની, આનું નામ છે સેજલબેન.
સેજલબેન.
છે.
અને હું છું આપણો ગિરાજ ઠાકોર. અને આપણા વિડીયો આવતા કોમેડીના છે અથવા રીલ્સ છે, બધું તમ તારે તમને મોજ કરાવવાની અમે કોશિશ કરશું. અને તમે એક લાઈક અને ફોલો અને શેર કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે
હે ને અમને વિડીયોમાં સપોર્ટ કરજો, એટલે અમે પણ આ વિડીયો બનાવતા રહીશું.
બનાવતા રહીશું કાયદેસર માહોલ.